Hello friends, this is Chetan Chovatiya and I welcome you rypy e learning hub. મિત્રો, અત્યારે આપણે શીખવા જઈએ છીએ એકાઉન્ટ સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ, ધોરણ બારની અંદર એકાઉન્ટમાં ચેપ્ટર નંબર ત્રણ અને ચેપ્ટરનું નામ છે આપણું પાઘડીનું મૂલ્યાંકન. એટલે ખાસ આની અંદર પાઘડી વિશે આપણે શીખવાનું છે આજે. વેલ્યુએશન ઓફ ગુડવિલ, ગુડવિલ એટલે પાઘડી, વેલ્યુએશન એટલે મૂલ્યાંકન થાય, ગુડવિલ એટલે પાઘડી. માત્ર વિલ એ આપને ખ્યાલ છે વસિયતનામું દર્શાવે, પરંતુ ગુડવિલ એનો મિનિંગ થઈ જાય પાઘડી. આમાં જોઈશું આપણે પાઘડીનો અર્થ અને પાઘડીને સાથે સાથે પાઘડીના મૂલ્યાંકનની પદ્ધતિઓ. એમાં પહેલી પદ્ધતિ આપણે જોઈશું સરેરાશ નફાની પદ્ધતિ. સાથે આપણે સૌપ્રથમ એ જોઈ લઈએ કે આ ચેપ્ટરનું ગુણભાર કેટલો છે, એટલે કે આ ચેપ્ટરમાં આપણે કેટલું બોર્ડની પરીક્ષામાં પૂછાશે. જોઈએ તો વિભાગ એ, વિભાગ એમાં મિત્રો આપણને એક માર્કનો એક એમસીક્યુ પૂછાય છે. વિભાગ બી, વિભાગ બીની અંદર આપને શોર્ટ ટૂંકી થિયરી પૂછાય છે, એટલે એક માર્કનો ટૂંકમાં જવાબ આપો વિભાગ બે, એટલે તમારે એમસીક્યુ પણ તૈયાર કરવા પડશે અને ટૂંકા જવાબ પણ તૈયાર કરવા પડશે. નેક્સ્ટ વિભાગ ડી, વિભાગ ડીમાં પૂછાય છે માત્ર એક દાખલો, પણ એક દાખલાના ચાર ગુણ છે, એટલે કે ચાર ગુણનો એક દાખલો પૂછાય છે. કુલ ટોટલ જે ગુણભાર થયો તે કુલ ગુણભાર થાય છે મિત્રો છ, એટલે કે આ ચેપ્ટર ચેપ્ટર નંબર ત્રણ પાઘડીનું મૂલ્યાંકન છ ગુણનું છે અને છ માંથી છ માર્ક્સ મેળવી લેવા મિત્રો એકદમ સરળ છે. આખો ભાગ એક એકાઉન્ટનો છે ને એ ખૂબ સરળ છે, બરાબર? એટલે ખાસ આની અંદર તૈયારી કરી લેજો, મહેનત કરી લેજો કે જેથી તમારા માર્ક્સ સારા એવા કવર થાય. સૌપ્રથમ જોઈએ આપણે પાઘડીની વ્યાખ્યા. એક માર્કમાં આપણે પૂછાય વિભાગ બીની અંદર પાઘડી એટલે શું, બરાબર? તો મિત્રો પાઘડી ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. ઓકે, આઈ રિપીટ, પાઘડી જે છે એ ધંધાની, એટલે આપણે જે ધંધો કરતા હોય એ ધંધાની બજારમાં, આપણે જે માર્કેટની અંદર હોઈએ એ બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય, એટલે કે અત્યાર સુધી આપણે જેટલા વર્ષો સુધી ધંધો ચલાવ્યો છે એ ધંધો ચલાવવાને કારણે માર્કેટમાં આપણે કંઈક ને કંઈક આપણી પ્રતિષ્ઠા ઊભી કરી હોય અને પ્રતિષ્ઠા ઊભી કરવાને કારણે શું થાય કે સેમ ધંધો બીજા કોઈ વ્યક્તિ કરતા હોય એના કરતાં આપણે વધારે નફો કમાવી શકીએ છીએ. શા માટે આવું બને? તો સિમ્પલ વસ્તુ છે કે માનો કે આપણે પાંચ વર્ષથી કોઈ બિઝનેસ લઈને બેઠા છીએ, એક ધંધો લઈને બેઠા છીએ, બરાબર? અને પાંચ વર્ષમાં આપણી પાસે સ્થિર ગ્રાહક વર્ગ આવી જાય, આપણે આપણા ધંધાની પ્રતિષ્ઠા વધારી હોય, તો આ બધા કારણોસર અન્ય પેઢી કરતાં, અન્ય ધંધા કરતાં આપણી પાસે વધારે ગ્રાહકો આવવાને કારણે, સારી પ્રતિષ્ઠા હોવાને કારણે આપણી વસ્તુનું વેચાણ વધારે થાય. તો સ્વાભાવિક વસ્તુ છે કે બીજાની સરખામણીમાં જો આપણા ધંધાનું વસ્તુનું વેચાણ વધશે તો નફો પણ બીજા કરતાં વધારે થશે. એટલે કે સ્થિર ગ્રાહક હોય, પેઢીની પ્રતિષ્ઠા હોય, ધંધાની પ્રતિષ્ઠા હોય, આ બધા કારણોસર એ પેઢી પાઘડી ધરાવે છે તેમ કહી શકાય. એટલે પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી, ધ્યાન રાખજો, અદ્રશ્ય મિલકત છે. ખાસ ધ્યાન રાખજો, બીજું કશું જ નહીં. પાઘડી ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. અદ્રશ્યનો મતલબ એવો થાય કે જોઈ શકાતી નથી, બરાબર, પરંતુ છતાં એની પ્રતિષ્ઠાના કારણે વધારે નફો કમાવી શકે છે. સેમ એવા જ બીજા ધંધાની સરખામણીએ જમીન, મકાન, યંત્ર છે, બધી દ્રશ્ય મિલકતો કહેવાય, જેને ટચ કરી શકાય, જે વિઝિબલ હોય, બરાબર. આ ઇનવિઝિબલ હોય, અદ્રશ્ય હોય. એટલે પેલા વ્યાખ્યા છે, એક માર્કમાં આપને પૂછી શકે, પાઘડી ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. આટલું જ. પાઘડી ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. નેક્સ્ટ, બીજી બીજી વસ્તુ આપણે કહી શકીએ, બીજી વ્યાખ્યા કે અપેક્ષિત નફા કરતા, એટલે આપણી જે અપેક્ષા હોય ને ધંધા દ્વારા નફો કમાવાની, એને અપેક્ષિત નફો કહેવાય. એટલે અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવાની, બરોબર, આપણી જે અપેક્ષા હોય એના કરતા જે વધારે નફો થાય તો અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવાની ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને પાઘડી તરીકે ઓળખવામાં આવે છે. આ બે વ્યાખ્યા થઈ. પેલી વ્યાખ્યા, પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. આઈ રિપીટ, પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાવાની ધંધાની પ્રતિષ્ઠાના મૂલ્યને પણ પાઘડી તરીકે ઓળખવામાં આવે છે. એનો મતલબ એવો થયો મિત્રો કે પાઘડીનું મૂલ્ય પેઢીની નફો કમાવાની ક્ષમતા પર આધાર રાખે છે. આ એમસીક્યુમાં પૂછાય છે ખાસ. પાઘડીનું મૂલ્ય નીચેની બાબતમાંથી કોના પર આધાર રાખે છે? તો જનરલી નીચે આપેલું હોય છે નફો કમાવાની ક્ષમતા. આઈ રિપીટ, પાઘડીનું મૂલ્ય એ પેઢીની નફો કમાવાની ક્ષમતા પર આધાર રાખે છે. ખાસ ધ્યાન રાખજો, પાઘડીનું મૂલ્ય એ પેઢીની નફો કમાવાની ક્ષમતા પર આધાર રાખે છે. એનો મતલબ એવો થાય કે જો પેઢી નફો ધરાવતી ન હોય અથવા તો નુકસાન કરતી હોય તો ત્યાં પાઘડીનું કોઈ અસ્તિત્વ હોતું નથી. નેક્સ્ટ, ખોટ અથવા નુકસાન હોય તો ધંધામાં પાઘડી અસ્તિત્વમાં હોય નહીં. એટલે નફો હોય તો જ તે પેઢી પાઘડી ધરાવે છે તેમ કહી શકાય. નેક્સ્ટ, પાઘડી વાર્ષિક હિસાબો તૈયાર કરતી વખતે ક્યાં દર્શાવવામાં આવે છે એ પણ જાણવું જરૂરી છે. તો પાક્કા સરવૈયાની અંદર મિલકત લેણા બાજુ બિન ચાલુ અથવા તો કાયમી મિલકતોના શીર્ષક હેઠળ દર્શાવવામાં આવે છે. એટલે પાક્કા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિન ચાલુ મિલકત કહો અથવા કાયમી મિલકત કહો, બરાબર, શીર્ષક નીચે દર્શાવવામાં આવે છે ખાસ મિલકત તરીકે. ઓકે, નેક્સ્ટ, હવે આ તો આપણે જોઈએ પાઘડીની વ્યાખ્યા. ત્યારબાદ નેક્સ્ટ આગળ જોઈએ છે આપણે પહેલી રીત. પાઘડીના મૂલ્યાંકનની પદ્ધતિઓ છે, ચાર પદ્ધતિ છે. એમાં પહેલી છે સરેરાશ નફાની પદ્ધતિ, એટલે સરેરાશ નફાને આધારે પાઘડી ગણવામાં આવે છે. બીજી છે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, ત્રીજી છે અધિક નફાની પદ્ધતિ અને ચોથી છે નફાના મૂડીકરણની પદ્ધતિ. આ ચાર રીતના આપણે સમ્સ દાખલા જોવાના છે અને એમાંથી આપણને એક ચાર માર્ક્સનો દાખલો પૂછાય છે. જોઈએ, સૌપ્રથમ આપણે જોઈએ છે પહેલી રીત સરેરાશ નફાની પદ્ધતિ, મીન્સ એવરેજ પ્રોફિટ મેથડ, એટલે કે સરેરાશ નફાની પદ્ધતિ. હવે જો આમ તો તમને ખ્યાલ છે, સરેરાશ એટલે બીજું કશું જ નહીં, જેટલા પણ વર્ષનો નફો આપ્યો હોય એ બધાનો સરવાળો કરવાનો, છેદમાં જે કુલ વર્ષની સંખ્યા હોય તે, બરાબર? એની કહેવાય સરેરાશ, એવરેજ. બીજું કશું જ નથી આમાં, વેરી સિમ્પલ. સરેરાશ નફો, સરેરાશ નફો એટલે શું? આપેલા વર્ષોનો કુલ નફો, એટલે જેટલા વર્ષ આપ્યા હોય એ વર્ષનો જે કુલ નફો આપ્યો હોય એ નફાનો સરવાળો કરવાનો, એને કહેવાય કુલ નફો, છેદમાં વર્ષની કુલ સંખ્યા. વેરી સિમ્પલ, સિમ્પલ છે એકદમ સૂત્ર. સરેરાશ નફો બરાબર આપેલા વર્ષોનો કુલ નફો, એટલે કુલ નફો છેદમાં વર્ષોની કુલ સંખ્યા, બસ આટલું જ. કુલ નફો છેદમાં વર્ષોની કુલ સંખ્યા. ત્યારબાદ પાઘડી, તો પાઘડીનું સૂત્ર શું? પાઘડી બરાબર સરેરાશ નફો એ જે આપણને મેળવ્યો હોય તે ગુણ્યા ખરીદીના વર્ષો. ખરીદીના વર્ષો એટલે નક્કી કરેલા વર્ષો. શા માટે ગુણ્યા ખરીદીના વર્ષો કરીએ તો આપણને પાઘડી મળે? તો મિત્રો એક એક્ઝામ્પલ આપું હું તમને સિમ્પલ રીતે. માની લો કે એક એ નામની ધંધો કરતી એક પેઢી છે કે કંપની છે, બરાબર? હવે સેમ એવો જ ધંધો કરતી બીજી એક બી નામની પેઢી છે કે કંપની છે. હવે સમજો, આ એ નામની જે પેઢી છે એ છેલ્લા પાંચ વર્ષથી એક જ ધંધો કરે છે, કોઈ પણ એક બિઝનેસ કરે છે. માનો કે કપડાની દુકાન હોય, એને ચપ્પલની દુકાન હોય, ઇલેક્ટ્રોનિક્સની દુકાન હોય, બરાબર? તો એ નામનો જે વેપારી છે, એક પેઢી છે, પાંચ વર્ષથી ધંધો કરે છે. તો પાંચ વર્ષ જ્યારે એને પ્રથમ વર્ષે જ્યારે ધંધો શરૂ કર્યો હશે ત્યારે એને ઘણી બધી સ્ટ્રગલ કરી હશે પોતાના ધંધાને સ્થાપવા માટે, બરાબર? એને ઘણી બધી મહેનત કરી હશે, ઘણું બધું એના ડેકોરેશન કર્યું હોય, શોપની અંદર જાહેરાત કરી હોય, ઘણું બધું કર્યું હોય. એટલે પહેલા વર્ષથી લઈને પાંચ વર્ષ સુધી એને ઘણો બધો સંઘર્ષ કર્યો હશે, પોતાના ગ્રાહકોને જાળવ્યા હશે, સ્થિર ગ્રાહક વર્ગ રાખ્યો હશે. તેના કારણે પાંચ વર્ષથી એનો ધંધો જમેલો છે, વ્યવસ્થિત જમેલો છે અને હવે છઠ્ઠા વર્ષે એને ખૂબ સારો એવો નફો મળે છે. ઓકે, હવે સમજો, આ બી નામની જે પેઢી છે કે વ્યક્તિ, એને આ એ નામનો જે પેઢી છે અથવા કંપની છે કે સંસ્થા છે એને ખરીદી લેવી છે. એટલે કે બી પેઢીએ એ પેઢીને ખરીદી લેવી છે. તો હવે જે બી નામનો વ્યક્તિ છે કે બી નામની પેઢી છે કે સંસ્થા છે, એ જે એ નામની પેઢીને ખરીદી લેશે તો એને તો સીધો નફો વધારે મળવા મળશે. કોને? બીને.
કારણ કે અત્યાર સુધી એ નામની પેઢી કે એ નામની કંપનીએ ઘણી મહેનત કરી પાંચ વર્ષ અને એને સારો એવો નફો મળ્યો. આ નફાનો લાભ કોને મળશે? બીને. ઓકે, તો એ નામનો વ્યક્તિ સીધે સીધી એની પાસે જેટલી વસ્તુ પેઢીની અંદર, કંપનીમાં કે દુકાનમાં જે પણ માલ સામાન હશે, બરાબર, એની જ માત્ર કિંમત નહીં ગણે, પણ પાંચ વર્ષ સુધી એને જે ભોગ આપ્યો, જે તપસ્યા કરી, એનો પણ એ ફાયદો તો ઉઠાવશે ને. એટલે એની કિંમત આંકશે, મીન્સ એની પ્રતિષ્ઠા અત્યાર સુધી ધંધામાં જે બની છે એ પ્રતિષ્ઠાનું મૂલ્ય આંકશે, કે જેના કારણે એના જેવો બીજા વ્યક્તિ જે ધંધો કરતો હોય એની સરખામણીમાં પાંચ વર્ષના ભોગ આપવાને કારણે વધારે નફો કમાઈ શકે છે. તો હવે શું બનશે કે આ સરેરાશ નફો કમાવા માટે જેટલી મહેનત એ નામના વ્યક્તિએ પાંચ વર્ષ સુધી કરી છે એ એક સાથે પાંચ વડે ગુણી નાખશે. એટલે સરેરાશ નફો એને પાંચ વર્ષ કમાવા માટે જેટલો લાગ્યો, પાંચ વર્ષ સુધી એને જે મહેનત કરી નફો કમાવા માટે, એ ખરીદીના વર્ષો વડે ગુણી નાખવામાં આવે. ઇન શોર્ટ બીજું કશું જ નથી, પરંતુ એની જે મહેનત હતી એ મહેનત કર્યા પછી એને અત્યારે હાલમાં જે પાંચ વર્ષ પછી જે નફો મળે છે એ પાંચ વર્ષ નફો કમાવા માટે જો બી પેઢી શરૂ કરે નવેસરથી ધંધો, તો એને હજુ એટલો સમય લાગે. તો જેટલો સમય લાગે એટલે જો નક્કી કરેલા વર્ષો એને એટલા વડે ગુણી નાખવામાં આવે, તેને કહેવાય ખરીદીના વર્ષો. ઇન શોર્ટ માનો કે સરેરાશ નફો એને એકથી પાંચ વર્ષ સુધી મહેનત કરીને અત્યારે હાલમાં પેઢીને સરેરાશ નફો પાંચ લાખ થાય છે, બરાબર? તો પાંચ વર્ષ પાંચ લાખ રૂપિયા નફો કમાવા માટે માનો કે એને અત્યાર સુધી ત્રણ વર્ષ મહેનત કરી, તો સીધી વસ્તુ છે પાંચ લાખ ગુણ્યા ત્રણ એટલે પંદર લાખ રૂપિયા એ બી નામના વ્યક્તિએ એ નામના વ્યક્તિને ચૂકવવા પડે, બરાબર? તો એ થઈ પાઘડીની વેલ્યુ. ઇન શોર્ટ અત્યાર સુધીની મહેનતની વેલ્યુ ગણાય છે, એની પ્રતિષ્ઠા કે તેની વેલ્યુ ગણાય છે, એની પાસે સારો એવો સ્થિર ગ્રાહક વર્ગ છે એની વેલ્યુ ગણાય છે, તે છે પાઘડી. એટલે પાઘડી એ અદ્રશ્ય મિલકત છે, ખાસ ધ્યાન રાખજો. બસ સિમ્પલ સૂત્ર છે, સરેરાશ નફો બરાબર આપેલા વર્ષનો કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા, પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. નેક્સ્ટ જોઈએ example number one. Example number વનની અંદર નીચેની માહિતી પરથી ભાવેશ અને વિપુલની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત છેલ્લા પાંચ વર્ષના સરેરાશ નફાની, એટલે આ પાંચ વર્ષનો આપણને નફો આપ્યો છે એની સરેરાશ લઈશું. પાંચ વર્ષના સરેરાશ નફાની ચાર વર્ષની ખરીદીના આધારે ગણવાની છે, બરાબર? એટલે ચાર વર્ષની ખરીદીના વર્ષ છે એ પાઘડી ગણીશું આપણે. છેલ્લા પાંચ વર્ષના નફાની માહિતી નીચે મુજબ છે. જો બે હજાર અગિયાર બારમાં એનો નફો થયો એક લાખ, બાર તેરના વર્ષમાં થયો નફો એક દસ, તેર ચૌદના વર્ષમાં નફો થયો એક એસી, ચૌદ પંદરમાં નફો થયો બે લાખ અને પંદર સોળમાં નફો થયો એક લાખ પચાસ હજાર. ચેક કરો, પહેલા વર્ષે એક લાખ નફો હતો, પછી એક લાખ દસ હજાર વધ્યો, પછી એક લાખ એસી હજાર પાછો વધ્યો, પછી બે લાખ પાછો વધ્યો અને પછી એક લાખ પચાસ હજાર ઘટ્યો. જો નફો દર વર્ષે સતત વધતો ન હોય પરંતુ નફામાં વધઘટ થતી હોય તો તેના માટે વપરાય છે માત્ર સરેરાશ પદ્ધતિ, બરાબર? પરંતુ જો દર વર્ષે નફો સતત વધતો જતો હોય, અહીંયા તો જો ઘટી ગયો, પણ હજી જો બે લાખ પછી બે લાખ પચાસ હજાર થયો હોત ને તો દર વર્ષે સતત નફો વધતો હોય તો એના માટેની બીજી રીત આપણી આવશે ભારિત સરેરાશ નફાની રીત. ઓકે, એટલે આટલું યાદ રાખજો, જો નફામાં વધઘટ થતી હોય, ભલે અહીંયા ચાર વર્ષ વધ્યો પણ પાંચમા વર્ષે ઘટી ગયો એટલે વધઘટ થઈ કહેવાય. જો નફામાં વધઘટ થતી હોય મિત્રો તો ત્યાં અપનાવાય માત્ર સરેરાશ નફાની પદ્ધતિ. ઓકે, બીજું કશું જ નથી કરવાનું, આ બધાનો સરવાળો કરવાનો છે. એક લાખ, એક લાખ, એક એંસી, એક દસ, બે અને એક પચાસ, એક ને એક બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ લાખ, છ લાખ અને આ બરાબર છ લાખ ને એંસી હજાર અને આ પચાસ હજાર. ઓકે, આ બધાનો આપણે સરવાળો કરીશું એટલે અહીંયા છે આપણી પાસે સરવાળો, આ નફો આપણી રકમ અને આ કુલ નફો, બરાબર? એટલે આ કુલ નફો આપણો આવે છે સાત લાખ ચાલીસ હજાર. તમે કેલ્સી મારશો એટલે સરવાળો આપણને મળશે સાત લાખ એક બે ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ, છ લાખ પચાસ હજાર, છ લાખ પચાસ હજારમાં નેવું હજાર ઉમેરો એટલે સાત લાખ ને ચાલીસ હજાર. આ મળ્યો આપણો કુલ નફો. આ કુલ નફાને ધ્યાન રાખજો, આ જે કુલ નફો મળ્યો મિત્રો સાત લાખ ને ચાલીસ હજાર, બરાબર? આ કુલ નફાને વર્ષની કુલ સંખ્યા વડે ભાગવાના. તો વર્ષ કેટલા? એક બે ત્રણ ચાર પાંચ, એટલે સાત લાખ ચાર ચાલીસ હજાર ભાગ્યા પાંચ કરીશું એટલે આપણને મળશે સરેરાશ નફો. એવરેજ એટલે સરેરાશ, બરાબર? તો સાત લાખ ચાલીસ હજાર ભાગ્યા પાંચ, કુલ નફો છેદમાં વર્ષમાં વર્ષની સંખ્યા, એટલે આપણો જવાબ મળશે સરેરાશ નફો એક લાખ અડતાલીસ હજાર, બરાબર? સરેરાશ નફો આપણને મળ્યો એક લાખ અડતાલીસ હજાર. પાઘડી, પાઘડીનું સૂત્ર હતું સરેરાશ નફો એટલે આપણને આ જે મળ્યો તે ગુણ્યા ખરીદીના વર્ષો. ખરીદીના વર્ષો આપણી પાસે કેટલા હતા? રકમમાં જરા જોઈ લઈએ એટલે આપને ખ્યાલ આવશે. જો ખરીદીના વર્ષો છે ચાર વર્ષ, બરાબર? એટલે એક લાખ ચાલીસ હજાર જે મિત્રો આપણો જવાબ આવ્યો એ એક લાખ ચાલીસ એક લાખ અડતાલીસ હજાર જે જવાબ આવ્યો એ એક લાખ અડતાલીસ હજારને આપણે શું કરવાનું છે? ગુણ્યા ચાર કરવાના છે. તો એક લાખ અડતાલીસ હજાર ગુણ્યા ચાર એટલે પાઘડી આપણને મળે પાંચ લાખ બાણું હજાર. સાત ચાલીસ ભાગ્યા પાંચ એટલે એક અડતાલીસ. સરેરાશ નફો, સરેરાશ નફો ગુણ્યા ચાર, કારણ કે ખરીદીના વર્ષ ચાર છે, એક અડતાલીસ ગુણ્યા ચાર એટલે જવાબ મળશે પાંચ લાખ બાણું હજાર. સમ્સ ફિનિશ, દાખલો પૂરો થઈ ગયો. આને કહેવાય સરેરાશ નફાની પદ્ધતિએ પાઘડી, બરાબર? ક્યારે આ દાખલો યુઝમાં આવશે, ક્યારે આ રીતે કરીશું? જ્યારે નફો દર વર્ષે વધઘટ થતો હોય ત્યારે, સતત વધતો ન હોય પરંતુ નફામાં વધઘટ થતી હોય, અમુક વર્ષે નફો વધતો હોય અમુક વર્ષે ઘટતો હોય, ત્યારે આ સિમ્પલ મેથડ દ્વારા સરેરાશ પદ્ધતિએ પાઘડી ગણવામાં આવે છે. આનો મિનિંગ કેવો થાય કે એક લાખ અડતાલીસ હજારનો સરેરાશ નફો કમાવા માટે બરાબર, એ ભાઈને ચાર વર્ષ લાગે. એટલે આપણે જે વાત કરી હતી કે આ એ નામના વ્યક્તિ છે એ નફો આ ધંધો ચલાવે છે, તો એને એક લાખ અડતાલીસ હજાર નફો કમાવા ચાર વર્ષ લાગ્યા. તો બી નામના જે વ્યક્તિ છે એ બી નામના વ્યક્તિ આ પેઢી ખરીદી લેવી હોય, બરાબર, તો એને કેટલી પાઘડી આપવી પડે? પાંચ લાખ બાણું હજાર. એટલે એક લાખ અડતાલીસ હજાર ગુણ્યા ચાર વર્ષ એટલે પાંચ લાખ બાણું હજાર. કારણ કે બી નામનો વ્યક્તિ જે કંપની ખરીદશે એને તો સીધા એક લાખ અડતાલીસ હજાર મળવા માંડ્યા ને એવરેજ નફો, એ માટે. ઓકે, આ રીતે મેં તમને એક અન્ડરસ્ટેન્ડિંગ આપી, this this is only understanding. Okay, next આગળ વધીએ. આગળ એક્ઝામ્પલ નંબર બે. મહેન્દ્ર અને પ્રવીણ એક ભાગીદારી પેઢીના ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર. જો કે નફા નુકસાનના પ્રમાણની કોઈ આપણે જરૂર નથી. તેઓ નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ બદલીને એક જેમ એક કર્યું, એટલે આને જૂનું પ્રમાણ કહેવાય અને નવું પ્રમાણ કહેવાય. આગળ આપણે જરૂર પડશે. તેની પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું. અહીંયાથી આપને ખ્યાલ આવે કે આ પાઘડીનો દાખલો છે, પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું. ભાગીદારી કરાર મુજબ પાઘડીની રકમ છેલ્લા ચાર વર્ષના સરેરાશ નફાની, એટલે અહીંયા ચાર વર્ષ આપ્યા છે અને સરેરાશ લેવાની, પાંચ વર્ષની ખરીદીના આધારે નક્કી કરવાની છે. ધ્યાન રાખજો, આપણે પાઘડીના સૂત્રમાં સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, તો ખરીદીના વર્ષો આપણે લઈશું પાંચ વર્ષ, બરાબર? ખરીદીના વર્ષ પાંચ છે, ધ્યાન રાખજો. હવે આપણી રકમ છે બે હજાર તેર ચૌદનો નફો સાઠ હજાર, ચૌદ પંદરનો એંસી હજાર, પછી પંદર સોળમાં જો બ્રેકેટમાં વીસ હજાર છે, કૌંસમાં વીસ હજાર, એનો મિનિંગ એવો થાય કે આ નફો નથી, ખોટ છે, આ માઇનસની રકમ છે, બરાબર? હવે જનરલી માઇનસ નથી કરવામાં આવતું, પરંતુ બ્રેકેટમાં રકમ જે હોય તે દર્શાવે છે માઇનસ, ખોટ, એટલે કે આ ખોટ આપણે બાદ કરવી પડે. અને બે હજાર સોળ સત્તરનો નફો છે ત્રીસ હજાર. તો જો નફો દર વર્ષે સતત વધતો નથી પરંતુ વધઘટ થાય છે, તો વધઘટ થાય ત્યાં વપરાય સરેરાશ નફાની પદ્ધતિ. આનો સરવાળો કરીશું એટલે કુલ નફો મળશે સાઠ હજાર પ્લસ એંસી હજાર, એમાંથી વીસ હજાર બાદ કરી દે તો એંસી હજારમાંથી વીસ હજાર બાદ કરો સાઠ હજાર થશે, એંસીમાંથી વીસ જાય તો સાઠ, સાઠ ને સાઠ એક વીસ, એક લાખ વીસ હજાર વત્તા ત્રીસ હજાર, એક લાખ પચાસ હજાર આનો થશે આપણો કુલ સરવાળો. જુઓ સાઠ હજાર, એંસી હજાર, વીસ હજાર બાદ કરીશું કેલ્સીમાં અને પ્લસ ત્રીસ હજાર, એટલે આપણને જવાબ મળશે એક લાખ પચાસ હજાર. ઓકે, તો એક લાખ પચાસ હજાર જે સરવાળો છે એને આપણે ભાગ્યા કરીશું ચાર, એટલે આપણને મળે સરેરાશ નફો, જે એક લાખ પચાસ હજાર મિત્રો છે કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. સરેરાશ નફાનું સૂત્ર કે વર્ષો કુલ નફો છેદમાં વર્ષની કુલ સંખ્યા, વર્ષ છે ચાર, એક પચાસ ભાગ્યા ચાર કરીશું સરેરાશ નફો મળશે કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા એક પચાસ ભાગ્યા ચાર, એટલે આપણને સરેરાશ નફો મળે છે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા. આ સાડત્રીસ હજાર પાંચસો તો આપણો સરેરાશ નફો, બરાબર? પાઘડીનું સૂત્ર શું? પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. તો સાડત્રીસ હજાર પાંચસો ગુણ્યા ખરીદીના વર્ષો મિત્રો આપણા હતા પાંચ વર્ષ, તો ગુણ્યા કરીશું આપણે પાંચ. પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો, તો સરેરાશ નફો આપણો આવશે સાડત્રીસ હજાર પાંચસો, અહીંયા સાડત્રીસ હજાર પાંચસો ગુણ્યા ખરીદીના વર્ષો હતા આપણા પાંચ, બરાબર? એટલે સાડત્રીસ હજાર પાંચસો ગુણ્યા પાંચ કરીશું તો જવાબ આપણો મળશે એક લાખ સત્યાસી હજાર પાંચસો. આ છે આપણો આન્સર. બસ સિમ્પલ, આટલું જ, બીજું કશું જ નથી કરવાનું. જ્યારે નફો દર વર્ષે સતત વધઘટ થતો હોય ત્યારે શું કરવાનું? તો કે કુલ નફો બરાબર ટોટલ સરવાળો કરી નાખવાનો, છેદમાં વર્ષોની કુલ સંખ્યા, ભાગાકાર કરશો એટલે જવાબ મળે પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. આટલું જ છે, બરાબર? વેરી સિમ્પલ વસ્તુ છે. ઓકે, ચાલો, એટલે સરેરાશ નફો મળ્યો આપણને સાડત્રીસ પાંચસો અને પાઘડી મળી આપણને એક લાખ સત્યાસી હજાર પાંચસો. Thank you very much for watching this video. Okay, next બીજા પાર્ટ સાથે આગળ વધીશું.